ઋષિ ભારતી બાપુની જય! કોળી સમાજ જય! માંધાતા કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, કીર્તિ પટેલ.
ભારતી આશ્રમ વિવાદ હવે સુરત સુધી પહોંચ્યો હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાઈ રહ્યા છે. કીર્તિ પટેલ તેમજ રામ ગઢવીના પોસ્ટરો લઈ કોળી સમાજના યુવાનો કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં બાઇક રેલી કાઢી આવેદનપત્ર પાઠવવા માટે કોળી સમાજના લોકો કમિશનર કચેરી સુધી પહોંચ્યા હતા. કીર્તિ પટેલ પર કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ સાથે મોટી સંખ્યામાં લોકોએ બોર્ડ બેનર સહિત વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
શું રજૂઆત લઈને આવ્યા? કોના વિરુદ્ધ લઈને આવ્યા છે?
આજ રોજ સંત શ્રી 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે ગુનાહિત છે, જેમાં એક રામદાન ગઢવી, જેના ઉપર 25થી વધારે ગુનાઓ છે, જે પેપર લીકનો આરોપી છે. બીજો આરોપી કીર્તિબેન પટેલ, કે જેના પણ ઉપર પણ અઢળક ગુનાઓ દાખલ છે અને સભ્ય સમાજની બહેન દીકરીઓ કે પરિવાર સાથે આ ગુજરાતના ગૃહમંત્રી પણ સાંભળી ના શકે તેના પરિવાર સાથે તેવા વીડિયો ઓડિયો વાયરલ કરે છે અને આ ગુજરાતની અસ્મિતાનું ખંડન કરે છે, તેવા આરોપીઓ દ્વારા આશ્રમમાં જઈ સંતશ્રીને જે બદનામ કરવામાં આવ્યા છે, બદનામ કર્યા બાદ જે સંતને કોળી સમાજ સાથે ઉલ્લેખ કરી સમગ્ર કોળી સમાજને બદનામ કરવામાં આવ્યો છે, તેના અનુસંધાને આજે સુરત સમસ્ત કોળી સમાજ દ્વારા આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય અને આ સમાજને ન્યાય મળે, સાધુ સંતોને ન્યાય મળે, તેના માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. ખાસ કરીને ગુજરાતની પોલીસ અને કાયદા વ્યવસ્થા પણ ખતરામાં છે. તે આરોપીઓને એવું કહેવું છે કે પોલીસની હાજરીમાં, એસપી સાહેબની હાજરીમાં અમે આ રૂમ ખોલેલો છે. તો હું હર્ષભાઈ સંઘવીને કરું છું કે આ ગુજરાતની અસ્મિતા ખંડાઈ રહી છે તો તમે ક્યાં છો? આજે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિબેન પટેલ જે વોન્ટેડ જાહેર છે, છતાં પોલીસની હાજરીમાં કીર્તિબેનનું એવું કહેવું છે કે આ રૂમ ખુલેલી છે. મીડિયામાં હજી પણ તે સોશિયલ મીડિયામાં લાઈવ થાય છે. તો આ બધા કરે છે શું? અને ખરેખર જે અમદાવાદની પોલીસ ત્યાં ગઈ છે તો એ ઉચ્ચ અધિકારીને પણ માલુમ થાય કે જો વોન્ટેડ જાહેર હોય તો તમે બધા કરો છો શું? તમારી વર્દી કબાટમાં મૂકી દેવી જોઈએ તમારે. જો જ્યાં એના વાણી અને વિલાસથી 6 કરોડની વસ્તીમાં 2.5 કરોડની વસ્તી આ જ્યારે એની જ્ઞાતિ અને એની જ્યારે અસ્મિતાનું ખંડન, કોળી સમાજ ઋષિ ભારતી બાપુની સાથે છીએ અને આવનારા સમયમાં આ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવનારા કેટલા એના ઉપર ગુના છે તે તપાસ કરવામાં આવે અને કોર્ટ ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે. અને કીર્તિ પટેલ જે સોશિયલ મીડિયાના માધ્યમથી આ સંસ્કાર ભૂમિ કહેનાર ગુજરાતને જ્યારે બદનામ કરી રહી છે, તેના બધા સોશિયલ મીડિયાના આઈડી બંધ કરવામાં આવે અને તેના ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે. છેલ્લે મારે એટલું જ કહેવાનું કે જ્યારે સૌથી વધારે બહોળો કોળી અને ઠાકોર સમાજ જ્યારે છે તો કે સુધરી જાઓ, આ લોકોના ઉપર તાત્કાલિક કાયદા પગલાં લેવામાં આવે. તમે કરો છો શું? આ સરકારને મારો પ્રશ્ન છે. જો તમે આવનારા સમયમાં તમારી સરકાર પણ અમે પલટાવી નાખશું. જય કોળી સમાજ, જય સંવિધાન, જય ભારત.